સમાજના કલ્યાણની ચિંતા અને parul university વચ્ચે લગભગ બાર ગામનું અંતર છે એવું લાગી રહ્યું છે, કારણ કે parul university ફરીવાર ચર્ચામાં આવી છે. parul Universityને હમણાં થોડા સમય પહેલા ગુજરાત હાઈકોર્ટે વિદ્યાર્થીઓને ખોટી રીતના પ્રવેશ આપવા બદલ ખખડાવી નાખી હતી. ઊંચી ફીમાં વિદ્યાર્થીઓને એડમિશન આપ્યું હતું અને પછી યુનિવર્સિટીની આખી પોલ છે એ ખુલી ગઈ હતી. યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓને ફી પાછી આપવાની ના પાડી દીધી હતી, જેના કારણે છોકરાઓ બધા ગયા હતા ગુજરાત હાઈકોર્ટ અને ત્યાં ફરિયાદ કરી. હવે આ કૌભાંડની શાહી છે હજુ સુકાઈ નથી, હમણાં થોડા સમય પહેલાનો જ બનાવ છે. ત્યાં ફરીવાર વડોદરાવાળી જે university છે parul university, એમાં અનિલ કેવલરામ પટેલ નામના એક હોનહાર વિદ્યાર્થીએ પોતાની જિંદગીનો અંત લાવી દીધો છે. વિસ્તારથી વાત કરીએ આ બનાવ વિશે. નમસ્કાર, Vibes of India સાથે હું સમીર. વડોદરામાં આવેલી parul Universityના ત્રણ કેમ્પસ છે. બધા કેમ્પસ ગુજરાત રાજ્યની અંદર જ છે. લગભગ દોઢસો એકર કેમ્પસમાં ફેલાયેલી parul Universityમાં વીસ ફેકલ્ટી અને છત્રીસ સંસ્થાઓ છે, જેમાં અસંખ્ય શાખાઓમાં ડિપ્લોમા, સ્નાતક, અનુસ્નાતક વગેરે બધા અભ્યાસક્રમો થાય છે. દોઢસો એકરના કેમ્પસમાં ચોસઠ દેશના વિદ્યાર્થીઓ છે અભ્યાસ કરે છે. વાત હવે સમાચારની કરીએ તો અનિલ કેવલરામ પટેલ નામના વિદ્યાર્થીના માતા પિતાએ એમને મેનેજમેન્ટની ડિગ્રી મેળવવા માટે રાજસ્થાનમાં ખૂબ ભણાવ્યો હતો, સખત મહેનત કરી, પણ પછી એનું એડમિશન parul Universityમાં થાય છે. અનિલ બીબીએનો અભ્યાસ કરતો હતો. રાજસ્થાનના જોધપુરના ઓગણીસ વર્ષનો અનિલ હોસ્ટેલના છઠ્ઠા માળેથી કૂદી જાય છે અને જીવનનો અંત લાવે છે. આ મામલે પોલીસ હજુ તપાસ કરી રહી છે અને એના ક્લાસના મિત્રો છે એમના જણાવ્યા મુજબ એ બહુ ટેન્શનમાં હતો એવું એમને લાગતું હતું. ચિંતામાં છેલ્લી વાર જ્યારે એને જોયો હતો ત્યારે હતો. જીવન ટૂંકાવવાના કારણ પાછળ હજુ સુધી કોઈ કારણ છે બહાર આવ્યું નથી. આ ઘટનાને parul Universityને ફરી ચર્ચામાં લાવી દીધી છે. એવું નથી કે પહેલીવાર parul university છે ચર્ચામાં આવી હોય. અગાઉ પણ નિયમોનું ઉલ્લંઘન કરવા બદલ અથવા તો વિદ્યાર્થીઓને હેરાન કરવા બદલ અથવા તો ગેરરીતિ આચરવા માટે parul Universityનું નામ છે એ મીડિયામાં ચગ્યું જ છે. parul Universityના ખુદ સંસ્થાપક પણ બળાત્કારનો કેસ એના ઉપર ચલાવાયેલો છે. હવે parul Universityની આપણે વાત કરીએ તો બે હજાર નવમાં એની સ્થાપના કરવામાં આવી હતી. જયેશ પટેલ એમની સ્થાપના કરી હતી. બે હજાર સોળમાં એક વિદ્યાર્થીની ઉપર બળાત્કાર ગુજારવા બદલ ધરપકડ કરવામાં આવી હતી જયેશ પટેલની, અને પછી જયેશ પટેલને ભારતીય જનતા પાર્ટીએ પણ કાઢી મૂક્યા હતા. એના વીર્યના અને ડીએનએના પ્રોફાઇલિંગમાં બળાત્કારની પુષ્ટિ થઈ ગઈ હતી અને ભાજપે પછી કહી દીધું હતું ટાટા બાય બાય જયેશભાઈ. ત્યારબાદ ગુજરાત પોલીસે એની ધરપકડ કરી હતી. એવું એવું માનવામાં આવે છે કે બે હજાર વીસમાં પોલીસ કસ્ટડી દરમિયાન કિડની ફેલ થવાથી એમનું નિધન થયું હતું. હવે યુનિવર્સિટીની વાત કરીએ તો એમના પુત્ર દેવાંશુભાઈ પટેલ છે ચલાવે છે. ગયા મહિને ગુજરાત હાઈકોર્ટે આડત્રીસ અયોગ્ય વિદ્યાર્થીઓને પ્રવેશ આપવા માટે જે ગંભીર ગેરરીતિ છે એમાં યુનિવર્સિટીનું નામ આવ્યું હતું, સમાચાર આવ્યા હતા અને એના પછી જ આ બનાવ બન્યો છે. કોર્ટે યુનિવર્સિટીને બે અઠવાડિયામાં આડત્રીસ વિદ્યાર્થીઓમાંથી બધાને દસ લાખ રૂપિયાની રકમ વ્યાજ અને નુકસાનની સાથે પૂરેપૂરી આપવાનો નિર્દેશ કર્યો હતો હાઈકોર્ટે આ મામલે. એ સમયે હાઈકોર્ટે નોંધ્યું હતું કે university એની ત્રણ સંલગ્ન કોલેજો સાથે વિદ્યાર્થીઓને જરૂરી લાયકાતના અભાવે એમની અયોગ્યતા વિશે જાણ હોવા છતાં પ્રવેશ આપ્યો હતો. આ કાર્યવાહી એસીપીસી અંતર્ગત કરવામાં આવી હતી. આવી બધી મેટર છે બની છે. આફ્રિકન વિદ્યાર્થીઓ છે એમને યુનિવર્સિટીમાં વંશીય ભેદભાવનો સામનો કરવો પડ્યો હતો. parul યુનિવર્સિટીની વાત કરીએ તો એમાં કેમ્પસમાં માત્ર એમની સાથે દુર્વ્યવહાર કરવામાં આવ્યો છે એટલું જ નહીં, પણ શારીરિક રીતના મારપીટ વગેરે પણ બધી કરવામાં આવી હતી અને હુમલો કરવામાં આવ્યો હતો. હવે હોસ્ટેલના કેમ્પસમાં ઉગ્ર દલીલો, વંશીય અપશબ્દો આ બધું પણ થયું હતું અને કેમ્પસમાં વિદ્યાર્થીઓ પર હુમલો પણ કરવામાં આવ્યો હતો. એ પણ હમણાં થોડા સમય પહેલાંની જ વાત છે. parul યુનિવર્સિટીએ પોલીસનો સંપર્ક કર્યો ન હતો અને આ મુદ્દે કુલડીમાં ગોળ છે ભાંગવાનો પ્રયાસ કર્યો હતો, એવું યુનિવર્સિટીના એક વિદ્યાર્થીએ વાઇબ્સ ઓફ ઇન્ડિયાને જણાવ્યું હતું. હવે વિવાદાસ્પદ university શ્રેષ્ઠ university રેન્કિંગ ખરીદવા માટે પણ કુખ્યાત છે. હમણાં થોડા સમય પહેલા જ યુનિવર્સિટીએ ટ્રસ્ટી અને ડિરેક્ટર તરીકે જે છોકરાઓ છે એમનો ઉપયોગ કર્યો હતો, એમના નામનો, એમનો ડિગ્રીનો અને બધાનો. હવે ઇન્કમ ટેક્સના એક ટોચના અધિકારીએ વાઇબ્સ ઓફ ઇન્ડિયાને જે રીતના જણાવ્યું હતું કે અમે કેસની તપાસ છે કરી રહ્યા છીએ, આ ખૂબ જ ગંભીર કેસ છે અને રાજ્યની, ગુજરાતની કોઈ પણ શૈક્ષણિક સંસ્થાએ ક્યારેય આટલી મોટી ગેરરીતિ નથી કરી જેટલી parul યુનિવર્સિટીએ કરી છે. parul યુનિવર્સિટીએ કરચોરી માટે એમના વિદ્યાર્થીઓના દસ્તાવેજનો જ ઉપયોગ કર્યો હતો. અગાઉ એ જ વર્ષે યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ કોવિડમાં ધ્યાન નહોતું રાખી અને સલામતીના જે પ્રોટોકોલ છે એની માગ કરવા બદલ કેમ્પસમાં એમને મારવામાં આવ્યા હતા. એવી રીતના પણ બનાવ બન્યો હતો. કોરોનાની મહામારી છે ફેલાઈ હતી અને દોઢસોથી વધુ વિદ્યાર્થીઓ બીમાર પણ પડ્યા હતા. છતાં પણ જે parul યુનિવર્સિટીના સત્તાવાળા હતા એમણે ઓછામાં ઓછા સાત વિદ્યાર્થીઓને રસ્ટિગેટ કરી દીધા હતા અને એમાંથી ચાળીસ વિદ્યાર્થીઓને કેમ્પસમાં હાજરીને બદલે ઓનલાઈન વર્ગની માગ કરવા બદલ સસ્પેન્ડ પણ કર્યા હતા. એટલે આવું બધું ચાલી રહ્યું છે. તમારું આ મામલે શું કહેવું છે અમને કમેન્ટમાં લખી અને જણાવો. ધન્યવાદ.